ભરૂચની કલરવ સ્કૂલ અને ત્રાલસા અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગ બાળકો સાથે જિલ્લા ખોડલધામ પરિવારે નરેશ પટેલનો જન્મદિવસ ઉજવ્યો. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ અને નરેશભાઈ પટેલના મિત્ર મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ચેરમેન નરેશભાઈ પટેલના જન્મદિવસે દર વર્ષે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાય છે. આ વર્ષે નરેશભાઈના સાઠમા જન્મદિવસની ઉજવણી મનોદિવ્યાંગ અને દિવ્યાંગોના કલ્યાણ માટે કરાઈ. ખોડલધામ સમિતિ દ્વારા ભરૂચની કલરવ સ્કૂલ તથા અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના મનોદિવ્યાંગ બાળકો વચ્ચે જન્મદિવસ ઉજવાયો. બંને સંસ્થાઓ ખાતે મનોદિવ્યાંગ બાળકો માટે ભોજનની વ્યવસ્થા, ફ્રૂટ અને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું.
આજ રોજ અગિયાર જુલાઈના દિવસે ખોડલધામના પ્રણેતા અ, શ્રી નરેશભાઈ પટેલનો સાહીઠમો જન્મદિવસ છે. ગુજરાત રાજ્ય સહિત ચેન્નઈ, મુંબઈ અને નૈરોબીમાં પણ અ, નરેશભાઈ પટેલના જન્મદિવસની આજે ઉજવણી થઈ રહેલી છે. દર વર્ષે સામાન્ય રીતે જન્મદિવસ દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હતા, પરંતુ ચાલુ સાલે નરેશભાઈના સાહીઠમા જન્મદિવસ નિમિત્તે મનોદિવ્યાંગ બાળકો સાથે ભાઈશ્રીનો જન્મદિવસ ઉજવીએ એવું નક્કી કરવામાં આવ્યું છે, જેથી ટોટલ પંચ્યાસી જેટલા સ્થળોએ આજરોજ નરેશભાઈના જન્મદિવસની ઉજવણી મનોદિવ્યાંગ બાળકો સાથે કરવામાં આવી રહી છે.